આહા હા હા હા, દોસ્તો, સરસ મજાની વાડી. વાડીની અંદર આમ એટલો બધો આનંદ આવે છે, શું વાત કરું. રામભાઈ રાખોલિયાની જે આ વાડી છે અને જે આ વર્ષો જૂના જે આ મકાન બનાવેલા છે, એ મકાનની અંદર આપણે જોઈએ, અંદર શું છે આપણે જોઈએ. ખરેખર આમ સૌરાષ્ટ્ર યાદ આવી ગયું હો, દોસ્તો. વાહ, અંદર આ તો હવેલી ટાઈપ લાગે છે બધું. વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. આ વાડીની અંદર સુખ સુવિધા, ફેસિલિટી જુઓ દોસ્તો તમે. બહાર આપણે વાડી પણ બતાવશું. લાઇટ થશે આ બધી લાઇટો કરી દો, વાંધો નહીં, ચાલો. વાહ, સરસ મજાનું આ ફર્નિચર. આ જૂનો કબાટ પણ વર્ષો જૂનો જોવા મળે છે દોસ્તો. સરસ મજાનું મોટું કિચન, ગમે એટલા મહેમાન આવે. વાહ, ફ્રીજ. ઘરે આપણે ફ્રીજ ન હોય ને, એના કરતાં મોટું તો ફ્રીજ છે આ વાડીની અંદર. વાસણ, જે રસોડાની અંદર ચોખ્ખાઈ. રામભાઈ રાખોલિયા અમારા જે મિત્ર છે ને, એટલા બધા આમ શોખીન છે ને, એમને કોઈ બી નબળી ચીજ વસ્તુ તો ચાલે જ નહીં હો દોસ્તો. અહીંયા બહારનો પેસેજ છે, મંદિર છે. વાહ, ડાઇનિંગ ટેબલ, મજા આવે એવું છે વાડીની અંદર. વોશ બેસિન. અહીંયા તમે રહો છો એમ ને ભાઈ? અહીંયા રહેવાનું? વાહ, સરસ મજાની ફિલ્ટરની પણ સુવિધા છે અહીંયા. મજા આવે એવું છે. અહીંયા ફેમિલી સાથે આવ્યા હોય ને દોસ્તો, તો આનંદ આનંદ જ થાય હો. ખાટલા. સૌરાષ્ટ્રની યાદ આવી ગઈ હું આ બધું જોઉં છું ને અત્યારે. જે આપણે ગામડાની અંદર જે આનંદ કરતા દોસ્તો, પણ ખૂબ સારું આ બેડ સુવિધા. ઓહો, ટીવીની પણ સુવિધા છે. આ ખેતરની અંદર લાગે નહીં આપણને આ કે આપણે આ વાડીએ આવ્યા છીએ. અને બહાર બધા એટલા સરસ મજાના અલગ અલગ ઝાડ છે, જે કેરીના ઝાડ છે, સિક્કુના ઝાડ છે અને બીજા ઘણા બધા છે ઝાડ. અમે હમણાં તીખા તીખા મૂળા પણ ખાધા, લીલા ધાણા, ખૂબ મજા આવી દોસ્તો. ચાલો આપણે બીજા એક ઝાડ જોઈએ, અલગ અલગ કયા કયા ઝાડ છે. સિકુડી પણ છે, જમરૂકડી પણ છે. વાહ, રામભાઈ રાખોલિયા વાડીના માલિક સામે આવે છે. અરે રામભાઈ, પણ તમારે તો અહીંયા રજવાડું છે.
તમારે ક્યાં નથી?
<laughs> તમારી જેવું નથી. અને આ બહારથી મને એમ લાગ્યું આ મકાન તો આમ જુઓ, આ જૂનું છે, પણ અંદર તો આમ ગઢ જેવું બનાવ્યું છે અંદર. અને પાવરની સુવિધા લાગે છે એમ, સોલર પેનલ. હે વાહ.
પેનલ છે.
ચાલો દોસ્તો, આગળ જોઈએ આપણે. રામભાઈ, આ કયું ઝાડ છે?
ખટુમરા છે આપણે.
ખટુમરા છે, ખાટા મીઠા ખટુમરા. બહુ મજા આવતી હો. નાના હતા ને જે ઓલા સ્કૂલના ગેટની બહાર બેસતા એક માસી લઈને.
50 પૈસામાં.
હા, એ જે દિવસો યાદ આવી ગયા ખરેખર, બાળપણના દિવસો યાદ આવી ગયા રામભાઈ. ભાઈ ભાઈ, લાવો તો એક ટેસ્ટ કરાવો તો. સરસ મજાના કેટલા છે ખાટા મીઠા કટુમરા. વાહ, thank you. આ હા હા હા, મજા આવી. અને બે બે જે છે જે વાડીનું ધ્યાન રાખે છે એવા આમ સિંહ જેવા બે જે, આ નામ શું છે રામભાઈ અને બે?
રાજા અને રાણી.
રાજા અને રાણી. હું આવ્યો ત્યારે મને આ રાજા રાણી આમ ભીં પાડી દીધી હો. જાઓ, હું નજીક જાઉં એની પાસે. બાંધેલા છે ને તો વાંધો નહીં, નકર આ છે ને એવા ઝાડ થાય છે ને રાજા રાણી. આ રાજા છે. હલો રાજા, હલો રાજા. બહુ ડર લાગ્યો દોસ્તો. આપણે ક્યારે શું છે આનો આપણને આ ડોગીનો એક્સપિરિયન્સ ન હોય. મને હાથમાં નખબખ પણ એનો વાગ્યો થોડોક. મારી પાસે તરત જ આમ હાઈટમાં ઊંચા એટલા આમ ગળે સુધી આવી ગયા ને, કોઈ બી ગેસ્ટ આવે આપણને આમ ડર લાગે. ડર લાગે, કાંઈ કરે નહીં, પણ ડર છે. એના જે નખ હોય ને આપણે જે આમ આમ તેમ થોડાક થઈએ ને એટલે મને અત્યારે હું એની સામે ઊભો છું ને, આ રાજા રાણી સામે બોલી નથી શકતો. બોલો દોસ્તો, ખતરનાક છે. હલો રાણી, હલો રાજા, બાય બાય, બાય બાય. દોસ્તો, આ વાડીની વચ્ચે એક્ઝેક્ટ સરસ મજાનું ડોમ છે. વાહ, સરસ મજાના હિંચકા મૂકેલા છે કે રેસ્ટ કરી શકીએ અને મજા આવે. વાહ ભાઈ વાહ. ગમે એટલા મહેમાન હોય, છોકરાઓને લઈને આવ્યા હોય ફેમિલી સાથે, તો એ જે આનંદ થાય, શું વાત કરું દોસ્તો એ આનંદની. ફેમિલી સાથે અહીંયા તો આવવું જ પડશે હો એકવાર. વાહ, કેટલી શાંતિ છે, પક્ષીઓ કલબલ કરે છે અને આમ મને તો મારું આ મારા ગામની અંદર વાડીમાં ફરતો હોઉં ને એવું મને ફીલ થાય છે અત્યારે. વાહ. એટલે રામભાઈ પાસે જઈએ. રામભાઈ, એ રામભાઈ, અરે ભાઈ, બહુ મોટી વાડી હો, થાકી જઈએ ચારે બાજુ. અને આ આંબાવાડી લાગે છે.
કેમ લાગે તમને?
હા, બહુ મોટી હાઈટ બાઈટ ને મોર બોર ને બહુ આવ્યો છે હો રામભાઈ.
આવજો કેરી ખાવા.
<laughs> અમારા ભાગમાં આવશે પછી કેરી. અત્યારે જ ખાઈ લીધી, એકદમ મસ્ત કેરી.
કેમ?
હા, એકદમ સરસ આમ ટેસ્ટ. મને આમ ચટણી મીઠું સાથે ખાધી ને બહુ મજા આવી.
હા હા
આ કયું ગામ છે રામભાઈ?
સિસોદરા.
હે?
સિસોદરા.
સિસોદરા, વાહ, પલસાણાની બાજુમાં.
હમ હમ
જુઓ દોસ્તો, મોર પણ એમ આવ્યો છે આ વખતે.
કરી દીધા મેં. હા, તો આમાં શું છે, બહુ પાણી હમણાં.
વાહ, હમણાં બસ હવે ખાખડી આવવાની તૈયારી. નાની નાની ખાખડી તો તમને દેખાતી જ હશે દોસ્તો.
આ ખાલી એક લાઈન રહી ગઈ ખાલી બનાવી.
આ ચારે બાજુ આંબાવાડી છે. આ રામભાઈને તો ઘરે જ કેરી થતી હશે, બહાર લેવા જવાની જરૂર નહીં. એકદમ નેચરલ ઘરની કેરી જ ખાય. વાહ ભાઈ વાહ. હા, ઘણી બધી કલમો છે હું રામભાઈ?
બહુ બધી છે.
હે, આ બધી કલમો જ છે ચારે બાજુ. દોસ્તો, અમારા ભાણિયાભાઈ વાડીનો આનંદ લે છે. વાહ ભાઈ વાહ, ભાણિયાભાઈ.
હલો.
કેરી બેરી કાપી કે નહીં?
અરે આમ જો તમે મોજ લૂંટો.
વાહ દોસ્તો, જુઓ તમે આમ કેરી જુઓ.
ચટણી છે, મીઠું છે, જમરૂક છે, કેરીને પીસ કર્યા ફર્સ્ટ ક્લાસ.
વાહ ભાઈ વાહ. ચટણી મીઠું નાખીને આ મૂળો છે.
મૂળો છે, મૂળો પણ છે જો અહીંયા.
વાહ ભાઈ વાહ, આમ મજા આવી ગયો ખરેખર.
અરે વાત જ જવા દ્યો એની.
હે, અને હા,
કેરી એટલી ખાટી છે કે એની વાત જવા દ્યો.
મજા આવે ચટણી મીઠું આરે જે ખાઈએ ને આપણે.
હા, બહુ મજા આવી.
આપણે ખબર છે નાના હતા ત્યારે વાડીની અંદર આનંદ કરતા, ચટણી મીઠું ખીચામાં લઈ જતા વાડીએ.
હા, ઈ જૂની યાદ તાજી થઈ ગઈ આમાં.
હે, એ દિવસો યાદ આવી ગયા હો દોસ્તો ખરેખર. અને આ જે મૂળો છે ને, મૂળાનો હું ટ્રાય કરું છું.
મિત્રો, ચટણી પણ છે ને એકદમ આમ દેશી ખાંડેલા મરચાંની ને સાથે મીઠું હોય ને. આ આપણે સરસ મજાના કેરીના કટકી કરી છે નાની નાની, ચટણી મીઠું નાખીને. અને ફર્સ્ટ ક્લાસ જમરૂક છે, કાચી કેરી છે. હેતલકુમાર, મૂળો તમે ટેસ્ટ કરો.
અરે પણ મૂળો મેં અડધો તો ખાધો, આ જો ખાઈને દોસ્તોને બતાવું.
હા, એમ દેશી મૂળો.
હા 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 હા, અરે ખરેખર દોસ્તો બહુ મજા આવે છે.
હે, આહુડા કેમ આવી ગયા?
અત્યારે અહીંથી વાડીમાંથી ખેંચું એમ સ્પાઈસ તો લાગે.
તીખો છે.
અરે તીખો ફૂલ છે, અત્યારે મોઢામાં ખાવાનું ચાલુ છે.
એક બાઈટ મારો હેતલકુમાર, એક બાઈટ મારો હજી. વાહ ભાઈ વાહ,
બહુ મસ્ત છે ભદ્રેશભાઈ, ખરેખર એમાં કાંઈ ન ઘટે, બહુ મજા આવી આજે.
આને કહેવાય દેશી મોજ હેતલકુમાર. શાંતિની અનુભૂતિ થાય હો.
હા, ડાયરેક્ટ નેચરલ વાડીમાંથી તોડીને આપણે ખાઈએ છીએ અત્યારે, લાઈવ લાઈવ આનંદ લઈએ છીએ દોસ્તો, ખરેખર મજા આવી.
હા, લાઈવ લાઈવ. મિત્રોને છે ને આમ તમે થોડાક ઓલી બાજુ આગળ જાઓ ને ત્યાં નવીન પ્રકારના પેલા જાંબુડા છે લાલ ક્યાંક, ઈ પણ બતાવો હેતલકુમાર.
હા હા, ચાલો બતાવું, ચાલો બતાવું.
તો આ લાલ જાંબુનું ઝાડ છે. અહીંયા વાડીમાં કામ કરતા ભાઈ ઉપર ચડે છે. દોસ્તો, તમે જોઈ શકો છો, અંદરથી પાકેલા લાલ જાંબુ ઉતારે છે મારા માટે. હવે જોઈએ, આપણે ટેસ્ટ કરીએ કેવા લાગે છે લાલ જાંબુ. ભાઈ, કેમ છે? છે અંદર કે નથી?
છે ને, લો.
છે, લાવો તો. ઓહો હો, આપો આપો. ઓ, કેવડી મોટી સાઈઝના જાંબુ તમે દોસ્તો જુઓ. વાહ, આ કેટલી મજા આવે ખાવાની. ભાઈ, બસ હવે એટલા જ જોશે હો મારે.
હા હા.
હા, બસ નીચે આવી જાઓ, ચાલો શાંતિથી. દોસ્તો, આ છે ને સંતરાનું ઝાડ છે. નાના નાના નાની સાઈઝના સંતરા આવે, દુનિયાના નાનામાં નાના સંતરા. એક ભાઈ તોડીને આપો ને મને. સામે છે જો, મસ્ત એકદમ આંબલી જેવા ખાટા હોય હો દોસ્તો. અને આની છાલ ઉછેડો તો જેમ આપણે સંતરામાં ઉતરે એમ જ ઉતરે. ખોલો તો આને, ખોલો તો ફટાફટ ખોલો તો આપણે જોઈએ સંતરા જેવું સંતરું દેખાય છે કે નથી દેખાતું એ આપણે જોઈએ. ઉતારો, છાલ ઉસાળો, ઉતારો. વાહ દોસ્તો, આ ખાટું બહુ હોય ને કા?
હા, બહુ ખાટું.
મેં હમણાં ખાધું હતું થોડી વાર પહેલાં, ફૂલ ખટાશ એમ, આંબલી જેવી ખટાશ એમ. અને કલર એકદમ સંતરાનો, જે સંતરાનો કલર આવે એ જ, પણ નાની સાઈઝ એકદમ અને ખાવામાં એકદમ ખાટું રસદાર. જો આ સંતરું દોસ્તો, આ છાલ ઉછેડી લીધી છે અને આજે સંતરાનો આનંદ. વાહ ભાઈ વાહ. દોસ્તો, આ ચીકુડી છે, આ ચીકુ આવેલા છે, તમે જોઈ શકો છો. ઢગલા બંધ લોટ ઓફ ચીકુ છે ઓ ઝાડની અંદર. અને ચીકુ મેં જે પેલી શાક પડેલી હોય ને હુડાએ ખાધેલી, એ ચીકુ અત્યારે મેં ટેસ્ટ કર્યું ને બહુ મજા આવી, એટલું બધું મીઠું, શું વાત કરું મિત્રો. આ કેટલો બધો ચીકુનો ફાલ આવેલો છે, વાહ ભાઈ વાહ. દોસ્તો, આ ગાજરનું વાવેતર કરેલું છે. ગાજરના નાના નાના છોડ થઈ ગયા છે, પણ હવે ગાજર છે ને એકાદ મહિનો લાગશે પછી સરસ મજાના ગાજર એકદમ નેચરલ થશે, વગર દવાના ગાજર થશે હો દોસ્તો. વાહ, ખૂબ સરસ.